અંકલેશ્વરના કાગદીવાડ ટેકડામાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના ઘરેણાં અને રોકડા મળી કુલ 7,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના કાગદીવાડ ટેકડામાં સ્થિત ડેલાવાલાની બાજુમાં રહેતા જાવીદ શબ્બીર મુનશી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કોલહર કંપનીમાં નોકરી કરે છે. જેઓની પત્ની બાળકો સાથે વેકેશન હોવાથી કોસંબા ખાતે પિયરમાં ગઈ છે. જ્યારે મકાન માલિક ગતરોજ વહેલી સવારે કંપનીમાં ફર્સ્ટ શિફ્ટ હોવાથી પોતાનું મકાન બંધ કરી કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદર રહેલી સોના ચાંદીના ઘરેણાં તેમજ 27,000 રોકડા મળી કુલ 7,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું જાવેદ સબ્બીર મુનશી બોલું છું, રહેવાસી કાગદીવાડ મોહલ્લામાં છે. જે સવારે 4:30 વાગે જોબ પર જવા નીકળેલો હતો ઝઘડિયા કોલર કંપનીમાં. ત્યારબાદ સાંજે 3:45 વાગે જેવો અંદાજે ઘરે આવ્યો ત્યારે મારા ઘરમાં ચોરી થયેલ જોવા મળી મને, જે અંદાજિત રકમ 10થી 14 લાખ જેવી ઘરેણાં, સોનાની અને કેશની ચોરી થયેલ છે. ત્યારબાદ અમે પોલીસ કેસ કર્યો અને અમે હવે એ આગળ કાર્યવાહી કરશે ત્યારે હવે એના પછી અમને ચેક કરીશું, પછી અમને ખબર પડશે અમારી કેટલી રકમ છે ટોટલ. પોલીસ ઘરે આવીને તપાસ કરીને ગઈ છે. અમે તપાસ ચાલુ છે અમારે.